ગુજરાત સરકારે એસ્મા લાગુ કર્યો હોવા છતાં આરોગ્ય કર્મચારીઓની હડતાળ યથાવત જોવા મળી રહી છે. આરોગ્ય કર્મચારી સંઘે એલાન કર્યું છે કે તેત્રીસ જિલ્લાના કર્મચારીઓ સોમવારથી ગાંધીનગર હાજર રહેવા અને વિરોધ પ્રદર્શન જારી રાખવા આહવાન કરતા આજે પણ મોટી સંખ્યામાં આરોગ્ય કર્મચારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. હડતાલને એક સપ્તાહ થવા આવ્યો છે ત્યારે આરોગ્ય વિભાગે આંદોલનકારી કર્મચારીઓને આખરી અલ્ટિમેટમ આપ્યું છે. પાંચ વર્ષથી વધુ સમયથી નોકરી કરતા કર્મચારીઓને સર્વિસ બ્રેકની ચીમકી અપાઈ છે. કર્મચારી મહાસંઘે એલાન કર્યું છે કે તેત્રીસ જિલ્લાના પંચાયત સેવાના હેલ્થ વર્કર સહિત ચાર કેડરના કર્મચારીઓએ હવેથી રોજ સત્યાગ્રહ છાવણી ખાતે ઉપસ્થિત રહેવાનું છે. એટલું જ નહીં, જે કર્મચારીઓ હજુ સુધી અચોક્કસ મુદતની હડતાલમાં જોડાયા નથી તેમણે પણ હડતાલમાં સામેલ થવા માટે કહેવામાં આવ્યું છે. પંચાયત સેવાના હેલ્થ વર્કર સહિતના પચીસ જેટલા કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘે લડતને વધુ ઉગ્ર બનાવવાની ચીમકી આપી છે. આંદોલનને ધ્યાનમાં રાખી પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. આરોગ્ય સંઘના પ્રમુખ રણજીતસિંહ મોરી સત્યાગ્રહ છાવણી ખાતે પહોંચી ગયા છે. સ્ટોરી જિગ્નેશ મકવાણા, ગાંધીનગર.
આપણી વચ્ચે માનનીય એવા, આપણા બધાના આદરણીય એવા, હવે તો કહી શકાય કે પ્રાતઃ સ્મરણીય એવા મોરીભાઈ ઉપસ્થિત છે. તો વધારે તો આપણે બોલી નહીં શકીએ એમના જેટલું, એટલે માઇક એમને આપી દઈએ. કર્મચારી એકતા!
દેખો, ગાંધીનગરની ધરતીની અંદર એસ્મા કાનૂન અહીંયા આવ્યો છે, એસ્મા. અરે સરકાર સાહેબો, કાનૂન તો હર ભારતના નાગરિકનું પાલન કરવું, કાનૂનનું હર ભારતના નાગરિકને પાલન કરવું એ તેની ફરજ છે. એટલે હા, તમે કહો પણ સરકાર કે એમ નહીં હો ભાઈ. अब की बार सरकार बोलेगी ऐसा हम नहीं करने वाले. वो बोलेगी કે ભાઈ હડતાલ સિમેટ લો, હડતાલ હકેલી લો તો અમે વાત કરીએ. નહીં તો ઈ એમની નહીં. આ વખતે એક વાર શેતવાના.